જરૂર પડી આ કાર્યક્રમ એની આપણે ચર્ચા કરીશું તો શરૂઆત કરીએ પેહલા આદિવાસી કોણ છે એની ચર્ચા કરીશું

એનાથી અભોભો કરી શકાય નહીં પણ આપણા ગામના આદિવાસી આજે પણ અભોભો કરીને પોતે સ્વતંત્ર છે પોતે આ દેશનો આ ગામનો માલિક છે સાબિત કરે છે આ અભોભા અભોમા દેશોમાં અબુમા રાજ આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા દેશની સુપ્રીમ કોર્ટ કહે છે

આપણી સંસ્કૃતિ છે ધર્મ સંસ્કૃતિ છે આપણી ધર્મ પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે તમે સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી એ આપણા પૂર્વજો હતા અમે હમણાં જન્મનાદાના મંદિરે

નાના મોટા અંગ્રેજો આ મુગલો આવ્યા આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા બીજા અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા

તો દુદા ની આખી જે ફોજ શિવાજી મહારાજ સાથે બ્રિટિશો સામે સૌ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાળની ક્રાંતિ અઢારસો ને સત્તાવન પહેલા પણ જે ક્રાંતિ થયેલી સંભાલ ની ક્રાંતિ એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ